સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ મથુરાપરા વિસ્તારમાં રહેતી મહિલાઓએ ગંદકીને લઈને હોબાળો મચાવ્યો. નગરપાલિકાની કામગીરી પર સવાલ ઉઠાવ્યા. વાત કરવામાં આવે તો લીંબડી નગરપાલિકા એટલે કે ગંદકીનો ખડકેલો કરતું તંત્ર હોય તેવું લાગી રહ્યું છે. મથુરાપરા વિસ્તારમાં રહેતા રહીશો પણ આવું જ કંઈક કરી રહ્યા છે. ત્યારે લીંબડી મથુરાપરા અને મોટાવાસ વિસ્તારની વચ્ચે એક વાડો આવેલો છે, જેને આપણે વાડો નહીં કહીએ પણ ગંદકીનું સામ્રાજ્યનો ઝોન કહી શકાય, કેમ કે આ ગંદકી વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહી છે. ત્યારે આ ગંદકીને કારણે વિસ્તારોમાં મચ્છર, માખીઓ અને જીવડાઓનો ઉપદ્રવ વધ્યો છે. વિસ્તારમાં માંદગી પણ બાળકો સહિત લોકોમાં પ્રસરી હોવાનું રહીશો દ્વારા જણાવવામાં આવ્યું છે. ગંદકીને દૂર કરવા માટે જેસીબી અને કચરા વહન કરતું વાહન એટલે વિસ્તારમાં રહેતી મહિલાઓ આ વાહન ફરતે ફરી વળી હતી અને ઉગ્ર આક્રોશ ઠાલવ્યો હતો. ત્યારે શું લીંબડી શહેરમાં આવવા તમામ વિસ્તારોમાં જ આવી હાલત છે કે આવા સવાલો લીંબડીમાં ફરી રહ્યા છે. ત્યારે એક એવો શહેર કે જ્યાં દિવસ ખાલી નથી જતો કે રોડ રસ્તા કે ગંદકીની સામ્રાજ્યોથી પ્રજા બળાપો ન કાઢતી હોય. લીંબડી શહેરમાં વિકાસનો વિનાશ થતો હોય તેવું લાગી રહ્યું છે. નઠારા તંત્રને પ્રજાની પડી ન હોય તેમ લાગી રહ્યું છે. અંધેરી નગરી ગંડુ રાજાના શહેર જેવું લીંબડી શહેર બન્યું છે. ત્યારે શું આવનારા સમયે લીંબડી શહેરમાં પરિવર્તન આવશે ખરું? જો આવશે તો ક્યારે આવશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે લીંબડી શહેરની પ્રજા તમામ પ્રકારના ટેક્સ ભરે છે છતાં સુવિધાઓથી વંચિત છે, તેમ તંત્ર દ્વારા કેમ કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવતી? ત્યારે આ પ્રશ્ન વધારે સ્લમ, મજૂર અને તેમજ પછાત વિસ્તારોમાં વધુ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ લીંબડીની પ્રજા જાગૃત બની હોય તેમ લાગી રહ્યું છે. પ્રજા સવાલ કરી રહી છે. ત્યારે આવો જ સવાલ મથુરાપરાના મહિલાઓએ ઉગ્ર આક્રોશ સાથે ઠાલવ્યો છે. ત્યારે આ મહિલાઓની માંગણી પૂરી કરવામાં આવશે ખરી? સ્વચ્છ વિસ્તારમાં અનેક જે પ્રશ્નો છે તેનું નિરાકરણ આવશે ખરી તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે.
તેદુના આ ત્રણ જણા આયા ને તેદુનો આ વાડાનો ભૂવડિયો વળી ગયો હે.
આમાં
5 વર્ષથી તો લાઈટુય નથી થતી અને નથી
પાણી નાખતા નહીં કઈ
પાણી નાખવા ન આવતા. અત્યારે અમારા છોકરા કેટલા માંદા પડી ગયા છે, ઝાડા ઉલટી થઈ ગયા અમારા છોકરા.
દવાખાનાના પૈસા દઈ દો.
આવતા.
તમારા ઘર પંચીના પૈસા ના.
ઈ બોલાય અને ઝાડે હામા મળે તારે કે આ વાડો હમો કરાવો તોય કોઈ ધ્યાન દેતું નથી. હવ હવના હવનું પેટનું જ કરવા વાળા હે.
તમારા પેટ ફોડી નાખો ન હોય તો.
આ વિડીયો મોકલજો બધાય.
હા,
એમને જાદરું આવી જાય, નો જાદરું આવી ક્યાં જાય? અમાર જુવાન છોડ્યું છે, નાના નાના છોકરા છે, ઈ ક્યાં જાય?
2-5 વર્ષ
જુવાન છોડ્યું કે નજીક મોકલા છે? અમારે અમે ડોસું નજીક જાય.
તેદુના ઈવડા આય ને તેદુના વાળે પાછા
લાઈટો કરો, લાઈટો કે ના આવી જાય છે.
અલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.